કેટલી વાર કીધું નોકરી લાવો લાવો. અરે એ તો શીખવાર હું કરી ના ના. મેં કેટલી ફેર કીધું છે કે તો એને નોકરી નહીં લાવતા આપણે કરવું એવું કરવું. હવે તો ઘરમાં કોઈ પૂંચી ખાવાય નહીં. અને પેલો છોકરો રખડેલો એક નંબર નહીં તો શીખવાર હું કરી એ તો કોઈ બે ત્રણ જણ કીધું પણ કોઈ મોનતું જ નહીં.
હા ગોટુબા,
એટલે આવો આગેવાન, બોલો કેવું?
કેવું કયો? નોકરી બોકરી મળી કે નહીં છોકરા?
એટલે આ બિયાર હું નોકરીનું જ વિચારતો હતો જો યાર.
મળી?
ના, એટલે છોકરાનું મળે એ તો રખડેલો, પણ મારા નોકરી જવું હતો હવે એવી દશા આવી જઈએ.
તમારે જવું? જવું ચોકી?
જવું હોય યાર, જવું કોઈ કરો ને યાર તમે યાર.
ઓય કને આપણો અબલિયા જવું, ઘરમાં કચરો વાળી ખાવાનો તમારે
અરે આ
જવું હોય તો કહેજો ખાલી. હો લગાડો
કચરો તો યાર હું વાળતો છું યાર, જેવો જેવો માણસ નહીં કોઈ હું તો તાર કચરો તો વરાતો છે.
તમ લઈને આવવાનું. હવે તમારા બાપ દાદો વારી વારી મરી જાય કચરો એ યાર, તમે ના પાડો વારવાની.
એ મારા બાપ દાદો યાર જો કોઈ ભેડી ને તો પબ્લિક ઊભી થઈ જાય એટલે.
કોણ ઇજ્જત જ નથી ને હમુરદી.
એટલે હમુદ ઇજ્જત કરતા નહીં. એ બધી વાત જવા દે ને યાર, નોકરી યાર કોઈક સેટિંગ કરી દે યાર મારું યાર.
એ તો છોકરાની તો મેં વાત કરી છે શેઠને,
છોકરાને તો રખડેલા પણ મારું કરે યાર કોક.
કીધું જ ખરા, ઘરમાં કચરો વાળો જ કહેજો વળી. હા જવું?
અરે બીજી કોક કયો કે યાર ચોકી બોકી નહીં હોય તો.
ચોકી તો તમને કોણ રાખે?
અરે આ છે જોવા ને યાર.
હવે ચોકીમાં ચોર આવે ને તોય તમે બે ગુટે હમણાં મારી જાઓ પકડતા પકડતા.
અલ્યા એટલે એવા તો હતર ચોરો પકડ્યા મી.
અને તમે ચોકી, અને તમે ચોકી રાખાય કોણ? ચોકી કોણ રાખે કે?
એ બોલતા તો શીખો યાર પેલા તમે.
હે ચોકી ચોકી
એટલે યાર યાર રાખો ને યાર, હું આવું કરો લે.
છોકરાને મેળા છે નોકરી કરવી હોય તો કહેજો ભાઈ, છોકરાની યાર.
એટલે મારા નોકરી કરવી છોકરા છોકરા કરી લે.
એટલે તમને ના મેળા આવી યાર, પેલા છોટું મોકલી દેવું હોય તો કહેજો ખાલી.
અલ્યા મારે રીચર મને નોકરી બોકરી હાલતો નહીં. અરે ખોટો હમણાં મારા મેલે હમણાં મને એવું લાગી રહ્યું મને. લે મારું સેટિંગ કર યાર ચોકી.
ગિરનાર જવું? ગિરનાર ગિરનાર એ ચોકી બોકી ના આવે, એ તમારે લોટ માગીને ખાવાનું.
કેનું કરવાનું ભાઈ? એટલે ચો ચોકી અમે હોય કે
પેલાના ઘડિયા ખબર લોટ બાફી બાફીને ખાતા હતા.
એટલે હું એક લોટ માગીને કહું કે કન કહું હતો પર કોઈ ફરક ના પડે
એ કિલો અડધા કિલો અડધા લઈ જવાની, લોટ માગી માગીને ખાવાનું.
એમ નહીં કહેતો, પણ હું એમ કહું કે મારું તો સેટિંગ કરો ચોકી મેડો
ચોકી નહીં, ઘરમાં કચરો વાળો કહેજો ભાઈ. છોકરાને ઓફિસમાં વાત કરીએ, મોકલો હોય તો કહેજો ભાઈ.
તો જતા રહ્યા તાને હેડો કચરો વાળવા.
તમારે જવું
તાનું કરીએ તાને
ઘરમાં કચરો વાળો?
એટલે બીજું કોઈ કરો ને યાર.
નોકરી જવું ને તમારે?
ઓહો
મુકા દેવા શેઠને એક વાત કરીએ બરાબર, પણ એ એમાં તમારે ઝાડુ મારવું પડશે પાછું.
હા એટલે એવી નોકરી નહીં જોઈતી યાર મારે.
એટલે તમારે ગયડો થઈ નોકરી કરવી એટલે તમે જો સરકારનો નોકરો મળતો છે.
મારે ચોકીની નોકરી
અરે રહેવું હોય તો રે ને, કોઈ નહીં, હું તો આ હેડ્યો.
લે, એટલે આગેવાનને ચોકીની નોકરી આમ લગાવો ને યાર મને, હું આવું કરો?
બુડો તમે તો હારું જ ના કહેવાય યાર. જો ઝાડુ, પછી કચરો વારવાનો અને શેઠિયાને ચા પીવડાવવાનો, એમાં તમને નોકરી મળશે.
હા. હા. ચોકી.
બાકી તું ગયડો થયો હવે તને શું નોકરી મળવાની?
એટલે ચોકીમાં રાખ ને યાર.
નહીં થાય.
હા તો પેલા ચા પીવા વાળા રાખીએ ભાઈ.
તને ને અમે શેઠને વાત કરી, એકને જ મળશે નોકરી.
થોડો હું પી લાય પણ.
અત્યારે હું જા.
હું થોડો પી લાય હો.
તું જા ને યાર.
અને પેલા પંચાયત એમ ખબર ના પડે ને કે પાછા એને શેઠના ફોન કરશે ડાયરેક્ટ બારોબાર.
એ તો ખબર ના પડે દેતો.
તું તમે ના પડવા દેતા.
ના ના, હું તો કોઈ નહીં કહું પાછું.
આગેવાનને પણ મોન વગર બોલવાનું છે એનો કહું કે નોકરી રાખો રાખો તો એ રાખતો નહીં.
લગી પણ હપેર બોલો રાખો પાછા.
એટલે તમે નહીં કહેતો યાર.
નહીં તો અમે આપણા થઈ ગયા, મારા નેનું હતી તો.
તમે નહીં કહેતો યાર.
અરે હુઈ જાઓ.
હા જા હેડ હવે. જો હેડો, જો હેડો હવે. આ
નોકરી બોકરી જતો રહે છે.
જોર હમાતો નહીં, પાવર તો જો હવે ગોમનો. પેલા બેન ખબર ના પડે તો સારું હવે તો. હવે શું કરું?
ગોટુપાન તો રીમક બોલી છે, પાછું દૂધની થેલી ભૂલી જાય લે થાવ વળી. 10 વાળી લાવ લે, તારી પૈસા નહીં લે. ગોટુભાઈ ઘરમાં જતા રે, બાકી હાલ છે ને પેલો સંજુ. સંજુ આ ગોટુભા બોટુભા બરાબર મારા વરણ જ જીવી પાછા. નોકરી હલાવી દઉં હું ગોટુભાન. કચરો વારશે ગમે એમ કચરો વારી ખાશે ઘરમાં, એવું કચરો જ વારો ને બીજું કરું.
કરતા જે ગોટુભાની.
હા, એટલે આગેવાન જ્યાં ઈ કન.
આપણા બે છોય નોકરી લગાડતા નહીં, એમને ચો ફટ દે નોકરી લગાવી દીધા.
ઈવન એવું કરવું?
હા.
ઈવન ડાયરેક્ટ પેટ ઉપર પાટું માર્યું.
એ એવું ના કરતા, મરી જાય કોક મોણો.
પણ ડાયરેક્ટ કે પેટ ઉપર જ મારવાનું નહીં, બધો કહેતા કે પેટ ઉપર પાટું મારવાનું.
પણ ના મરા, કોક મોણો મરી જાય.
તો કઈ રીતે તમે પાટું મારવાનું? એ આ હાથમાં એની હાથના એવા માઇકલમાં ઊભો રહ્યો.
કહાવત હ. હા.
પણ એ ઓમ લઈને પાટું નહીં મારવાનું.
એમ ના મરાય.
તો કઈ રીતે મારવાનું?
એમ પાટા ના મરાય ને, કોક પગ ચાલીને ખેંચે ને જતા રહે.
તો મૂકીએ નહીં.
જતા રહીએ પછી સીધા.
સ્વર્ગમાં જઈએ, નર્કમાં જઈએ?
એ તમે જેવા કરમ કર્યા એમાં જાઓ.
કોઈ દાડો કર્મ સારું નહીં કર્યું ને.
આ બે પેટ ઉપર પાટું મેલવાનું કહેતા હતા.
હવે બધાને એવું જ કર્યું હો. જીના તેના બધા પેટ ઉપર જ પાટો મારે.
આ તો મારા કાકા નોકરી લેવાની વાત કરી, એમ થોડી લેવા દેતો હશે. એના નોકરીનો હાથમાં લુકડો લાવવાનો હોય. હું મારા કાકાને કહી દે કે આ તમારી વાતો કરતા હતા. મારા કાકાને કેવું પડશે, જોઈ ના જોયા.
લે માધ્યમ.
શું કરશું?
તે શેઠનો ફોન કરો.
કરવો જ છે.
તે કરીએ.
હું તે કરીએ.
એટલે એવું તમે એટલે એવું તમે હવે ગોદા મારવા કરો, મને એક વાઘ તો નીકળી જ.
શેઠને ફોન કરો. તે બે તમા શું આગળ લાખી સ્કૂલ જેવા જ છે.
એ તો આગળ ના નીકળે, એકંદી નીકળે. તમે એકંદી ઓમ કરો છો.
એ તો વાઇબ્રેટ આટલે આવે ને એટલે પડી જાય.
એકન વાઇબ્રેટ ના આવે, એકન આવે એકન.
આ ઉભા રહો, હું શેઠને ફોન કરું.
શેઠના ફોન કરો, હું આવું જોડે.
બેહી રહ્યો ને હોય.
પણ આવું લે કરો ઓમ ઓમ.
બેહી રહ્યો.
સારું લે, પણ માર માર ના કરે હવે એવું.
હલો, કાળુભાઈ શેઠ બોલે? કહું પેલા ગોટુભાની કોઈ વાત થઈ હતી? નહીં થઈ હજુ? તાર અમાર વડીલ તો કહેતા હતા. અરે યાર, હાચું. ઉભા રહો, આમાં ભમીજી લઈને આલું હું. લે, વાત કર ભમીજી.
ભમીજી લોકો નહીં કે. હાલો મુક બંધા. ભમીજી લોકો ને પેલા એમ કે.
ફોન ચેલાનો?
કેટલાનો?
કોઈ દા જોયો જ નહીં હોય.
એ બધું આવું લેવા કરી, આવું લેવા કરી મને.
વાગે યાર હો.
તો મને તાણ વાગ.
મારે મારવા પડશે ભાઈ, બંધ તૂટ છે ભાઈ.
ના ભાઈ, બંધી નહીં તોડવા.
તો ભાઈ બેહી રહ્યો ને આ બે દોત લઈને હું તમે ફોન.
પણ દોત તો મોઢામાં, પછી અંદર ચોકન લઈ બે.
હું દોત મોઢામાં વાતચીત કરો.
પણ એ તો મોઢામાં કાઢીને બહાર રાખું, બેહી રહો.
ચા બા પીવો?
પીવડાવો કીધા.
હેલો આમ.
ચીમ?
ચોકડી બાર.
એ ચા એકલો નહીં પીવાનો.
ચાલ.
ભાઈ, નાસ્તો બાસ્તો.
આ તો જો સેવા ફૂલ કરવાની કે.
હું ઘેર કોણ આવ્યો?
લે, પગ દબી આલો, બધું ખવડાવી દઉં, પીવું હોય તો લે, સાચું.
હેડો હેડો, હવે પગ કોણ દબા? હા, હેડો હોટલમાં લઈ જાઓ કે દબાઈ દો.
તમે દબાવો. તમે તીન કહો કે દિલ્હી લઈ જાઓ.
એ લઈ જવા પડે, તમે કયો પગ દબાવ.
તોય નહીં, આમ તો ચા પીને આવું બેહી રહેજો.
તો મારે આવું ચોકન હોય એકલા એકલા જો. હું યાર તમારા ભાઈબંધ નહીં.
ભાઈ બેન બેહી રહ્યો ને યાર, મારે જવું હતા.
પણ મારે આવું હોય.
નહીં લઈ જાઓ મારે.
મારે આવું હોય ચા પીવા.
ચાનો ખર્ચો કાઢશો?
ચાલુ કરજો.
હા.
પૈસા જ નહીં લ્યો.
તો ભાઈ બેહી જાઓ ને યાર, ઓય ઓય બેહી જાઓ.
પણ મારે આવું હોય ચા પીવા.
બૂટ ધીમે મેકવા પડશે.
હું મારા ના કેટલા છે?
કેટલાના?
10 રૂપિયા નહીં આવે.
હા, લાવો લાવજો, ચેવો નહીં આ ગમે છે.
ના, એમ તો ભાઈ ના આલું.
તો ભાઈ બેહી રહો, હું ચા બા પીને આવું.
મારે આવું.
પૈસા તમારા જોડે જ કઢાય હું. ઓ કાકા, એ કાકા,
પેલા તમે વાતો કરી.
યા.
તમારે કોઈ અને તે નોકરીની વાત થઈ ગયા?
થઈ ને રોજ આગેવાન જોડે.
આ તો પેલા બે હું તમને બધું કહું છો. હું તો પેલા થાક્યો.
ખાટલો ઓપરેશન વાળો ભાજી ના જાય.
એ તો બધું પાકશે ને. આ તો નવ લાવ.
એટલે ચમ આટલો વાપી લે.
પેલા પેલા રે ને, એ તમારે વાતો કરી.
કોણ?
હું કે કે અમે બારોબાર અમે નોકરીમાં જતા રહીએ કે ઈવન નહીં રાખવા એવું કોઈ.
કોણ પણ?
અરે હું મને તો નોમે નહીં આવતું. પેલા કોઈ કોઈ ને આમ ધનાભા ગલાભા કોઈ કોઈ ને એ રહ્યા.
અલે એ બે પંચાયતી હંગાતા છે, મને ખબર.
અને ફોન ભાઈ.
મેં પેલા આગેવાનને ના પાડી કે રવા દે, ના કહેશે, પણ કહી દીધું લે ઈ.
અને એ રેન કોઈ અને તે એરાઈન કોઈ કહે નથી મારે ઈવન નોકરી રાખો ને આપણે બે જતા રહીએ એમ કોઈ.
હું વાત કરી?
હા, આ હું બધી વાતો વાપરી રહ્યો તો મારે નોકરીનો લુકડો લાવવાનો યાર.
તાર લુકરોની પથારી ફેવરી ઉપર હું આગેવાનને ફોન કરો બે.
જલ્દી કરો, મારે લુકડો જોશી હો. મારે પહેરવાનો એ.
એટલે આ ગીચો એટલે યાર શાંતિ રાખ ને 2 મિનિટ.
હા, તમે જબ્બર વાગા ફૂદું ફરકી ગયું અત્યારે તો જો. કરો કરો કરો.
કોને રે રિંગટોન પેલું ફૂદું ફરકે વાળી.
એને જ છે.
તાન ફૂદો બધાને બહુ ફરકે.
અત્યારે તો બહુ ઉપડે છે.
એટલે હલો, એટલે રોજભાઈ યાર શું કરો યાર તમે? બીજો બીજો ક્યાં ક્યાં કરો નોકરીનું? નહીં કીધું તમે? એટલે કીધું અને યાર આ પૂછી જો યાર ઓના, યાર ઓના મારા ભત્રીજાને મેં કીધું પેલા બે પંચાયત ના કહેશો. એટલે હવે આ કહે કે બારોબાર પેલા શેઠને ફોન કરી દીધો હવે એને. લ્યો, મારે કરવું તો કરવું હવે મારે. નહીં કીધું એવું તમે? હા હેડો, હા હેડો.
હું કોઈ કાકા
એટલે તો એમ કોઈ મેં કોઈ કીધું જ નહીં.
ઈવાને જ કીધું હશે,
મને એવું જ લાગે.
નકર ઈવાન ખબર છે ના પડી
એ જોડે જેવી વાત ભાઈ હો. આગેવાન તો હવે શું કરીએ તાન કયો હવે યુવાનું એ
કે પછી આ વાપરતા જ નતા ને.
મારા જોડે એક આઈડિયા ઓય જેવી આઈડિયા.
હા, એ આઈડિયા કોમ કરશે. શું કહું, ઈવન જોડે ઈવન જ નોકરી ઈવન જ કઢાઈએ ફરીથી.
હા, તારે એવું ખબર પડશે કે બીજા પેટ ઉપર પાટું ના મળે.
હા હા, એટલે પણ એ એવું જ કહેતા હતા કે હું તો આમ પેટ મારું ને જણાભાઈ કે હું તો પાટું મારું ને એવું કરતા હતા.
કેવું? એટલે પેટ ઉપર પાટું મારે ને તો એને જમ્પિંગ ખાઈને પડી 100 કિલોમીટર આગળ.
તમે તો પાહુ આમ કરો એટલે ચા આમ પડી થઈ દઈ.
તાન હજી ખબર નહીં હજી યુવાને.
અને અરે શું કહી આ આગેવાન
કોણ આગેવાન તો અમે કોઈ કીધું જ નહીં નિયોન, મારું કે આવું કે ઈયોન.
ઈવાને ના કીધું પણ તોય પેલા હોફળ્યું હશે ચોક બેહીન.
વાત સાચી હો.
પણ ઈવન ખબર તો પડી ગઈ છે. કે આને ચેવા પા.
એટલે આઈડિયાનો ઉપયોગ તો કરીએ આપણે, ઉભા રહો.
હા.
એ એકલા તો નોકરી ના લે કે કોઈક ત્રીજો જણો આવશે ઈયોન ઘેર.
વાત સાચી.
શું કેવું? હવે કોઈક આવે ને તો આપણે જી આવી ઘેર, બરાબર? પેલી આઈડિયાનો ઉપયોગ કરીએ. જ્યાં તું તાર ઘરમાં આવે તો વાંધો નહીં, આપણે હું જઈએ તો તમારે જવું હોય.
એટલે પછી તો ઈવન નોકરી તો નહીં જ રહેવા દેવાના.
હું એનું ફૂદું જ ફરકાઈ નાખું.
આમ કેવું વાગામ ફૂદું ફરકે ફરકે.
હા, તું જબર ના તાવર પાહું તને તો લે.
અને અત્યારે આમ ફૂદું ફરકાવજો.
તારે કોઈને કરું, તું તાર ઘરમાં જઈને ઉઈ જા જા.
મને મસ્ત ચા પીવી રહી હો તમે.
મફતી થાય લાગે ને આખો દાડ મફતી મફતી ખાવાનું, મફતી પીવાનું.
પણ નાસ્તો હાલ લાગે.
આ લુગડાય મારા પૈસા લઈ આ લે, આ બધું પિયારા ને બિયારા હું લઈ.
ઓહો,
આમાં ભાઈબંધ હતા હશે યાર.
ચલો તમારા પૈસા લઈ આ લે.
તકુના પૈસાના
આ ચોરી નો હે.
તમે છો પા ચોરી શીખ્યા? હું મારા જોડે ના લેવો ભાઈ, હું તો તમારા જોડે નહીં.
એમ નહીં કેતો.
શરીફ ઇન્સાન યાર.
ઓય બેહો, ઓય બેહો, ઓય બેહો.
ઇલ્ઝામ માર ઉપર આવે ચોરીનું.
મેં કઈ રીતે ચોરી કરી ખબર તમને? કોઈ કહેતા નહીં.
માર કરી નથી કરે ને. આ તો જો તો તૈયાર જ છે.
એ નહીં, તમે ને બાર ગામ જતા રહેતો અને આવી બેન આ ધોત્યું અને આ પહેરણ બેન યાર તો પણ હુકાતું હતું.
તૈયાર જ છો હો?
હું તૈયાર.
પેલો પડેલો તો
એટલે આ કોણ આવ્યું લે? આવું
તારું ભા લે.
કયા ગારું આયા?
એ કોને ફોન કર્યો તો લે?
કોણ નહીં ભાઈ, ચોથી આ
ફોન કોને કર્યો તો હાલ?
હું કોની ભાઈ શેઠ આપણા,
કયા છે?
તમને ખબર જ નહીં.
એ પણ આવું લે, આ આવું લે કરો.
એ હું કે આવું
એ
ઓ દોધ પડી અમારો.
કરું?
તમે ઝઘડો, હું જઉં નકર.
ના ના યાર,
એ ચો ના હો ભાઈ, અમારા ઘેર લેવા,
એ ચોર
લઈ યાર
મારા ઘેર લેવા, મારા ભાઈબંધ ના ઘેર આયા છે.
ચોર નકર
મારું ઘર આ મફતી હો, મફતલાલ હું.
મફત એનું બે હારો ઘેર કાઢી મેલો કન.
આ તો મારા ભાઈબંધ
મારા લુગડા ચોરી કરો, વિચાર કરો કેવો મોણો.
આ નહીં
એ આવન તો ઘેર જ રખાય, ના રખાય.
આમ પેલું પેલું બાઈક તો લાયો,
આ તો અહીંનું નહીં,
જોતા રહેજો ને, ગાયબ થઈ જાઓ,
તો ચોનું હોય
વિદેશી
ગાયબ થઈ જાય, 5 મિનિટે નહીં થાય.
વિદેશી તો ગાયબ ના થઈ જાય વિદેશમાં, એવું ના
વિદેશી.
હો
હોય
એ ના થાય, એવું ના થાય.
ચા.
તો કઈ રીતે થાય?
તમે માણકા જરો તો તાર ફેનથી પેટ થાય. હું તમને બતાવી દઉં ખાલી સીધા ગાયબ થાય.
ના ના, માન નહીં આવ.
ગાયબ સીધા થાય ખબર ને? ઓમ કરીને ઓમ કરું ને ગાયબ થઈ જાય.
આમાં ભાઈબંધને લઈ જાઓ, ગાયબ કરી
યાર માર પાસે બીજો
પેલા ને હાથી જેવા.
મેં રાખે જ નહીં હજી કોઈને.
તમે ક્યાં ક્યાં
ખાલી પેલા આગેવાનનો મેં વાત કરી હતી ખાલી.
આગેવાન જ કહેતા હતા કે ગોટુ પર રાખ્યા.
એ આગેવાન કઈ ગયો કોઈ અમન રાખતો નહીં આગેવાન હોય, બીજો બીજો કે પેલા હાથી જેવા
હું કઈ ગયો.
એ મોનથી બોલાવો યાર, આગેવાન ક્યાં જેવા તેવા
ઘેર બેઠા બેઠા. પણ હોય આપણે નહીં રાખતે ને રાખે, પેલા હાથી જેવો કર્યું એમ પેટ.
જેવા તેવા આગેવાન કે આમ હબા હબ ચા પીવો, આટલો બધો રોટલા બે ત્રણ લે. હા, તબકડા આમ રગદોળા બરાબરનું ગાય ખાતી હોય ને. હા, વર્ગના તમારે તો વચ્ચે બોલવાના, હું ભાષણ કરતા નહીં બોલવાનું.
અને આટલું બધું ખાય. નહીં બોલો.
ના, નહીં બોલવાનું.
બે જઈ એક સાઈડ જઈ.
અ ભાઈ, તમે આ બધી વાતો કરવા આવ્યો ભાઈ, મારે ના તમારે ના આવો ને નોકરી તો હું બીજા નાખી દઉં.
તો તારું કરવાનું.
ના યાર, આવવાનું.
આવવાનું હો. પેલું કહેવાય સમજવાનું આપણે.
રકાબીમ ચાલવા તમને.
રકાબી નહીં, પેલી કપલિયું.
રકાબી નહીં આલવાનો.
કપલિયમ.
કપલ એમ નહીં તમારે.
કચરો વાળવાનો.
ઓવે, કચરો વાળો આ લાવવાનો.
એ તમારા આવવાનું.
કચરો તમારો વાળવાનો હોય.
કચરો હું શેઠિયો હું ને.
અલ્યા જો, એ પેલા ગોટુ પાન કાઢો, એ ગમે કરીને અમને લાવો.
અલ્યા તારી.
તમારે કચરો વારવા રાખવાના તમને, બોલો.
એ કચરો કેવું કરશું? આ લે ને, અમાર ભાઈબંધ કચરો વાળ લે હાલો.
કચરો વાળવાનો. કચરો હું વાળું.
તમારે જ વાળવાનો કચરો તાન.
તો તમે તાનું કરશો?
હું તમારો શેઠ.
એ ઈ તમારે બે માં એક શેઠ નહીં રહેવાનું. શેઠ મોહું.
તે માર તો
હું કહું ને એમ કચરો વાળી જવાનું તમારે. અહીંથી તે ચોકડી સુધી આમ લોબી હશે એમ, પેલી હરી કે મોડી ઈ વાર વાર જ કરવાનું તમારે લોબી.
મોડી.
મશીન હશે ને, પણ એ તો મશીન હશે ને.
મશીન આવે પેલું.
ના, હાવેડી ગાભુ લઈને.
તો હાવેંડી.
હવે ગાભુ ખાવેડી લઈને કહેવાનું.
ઓય, અત્યારે નેડણ કરો એટલે વહેલા પહોંચ્યો.
અડધા વાળવાનો કચરો.
ઓહો ઓહો, લોબી સુધી ચોકડી સુધી વાળવાનું.
હો હો, એવી તાર. પણ પેલા પેલા પેલા
પણ હાવેંડી જો લાજુ હું શીખેલો અત્યારે હું આવું.
હા, બોલો ને.
વાપરો ને, પેલા જાડિયું ને, એને એ ગમે કરીને કાઢો તમે.
હા. ના યાર, ના કડાય યાર રીતા.
ના એ પેલા મોન ના રાખશો, મોનો માર.
મારે યાર કોઈને, મારે કોઈના પગ ઉપર પેટ ઉપર પાતું ના મળે.
દોસ્તારી આપણે. અરે મોનતા જ નહીં, શું કરશું? વારવા જવું તમારે? રાખી દઉં, અમને એકલા લઈ જાઓ.
આપણે બે વારવાનું.
હા.
આ પેલા જાડી અંદર નહીં રાખો ને.
તો જઈએ હું, અમે શું કામ કરે?
શું કરે છે પેલા? આખો દાડો બેસી રહે, અમે નહીં, કશું નહીં કરે.
મારા ચોઈને એરિયા કચરો વારવા.
ઈવાન હે ને ચાની કપલી વેચવાનું.
હું તો આ હેડ્યો.
એ એ હે ઓય ઓય ઓય.
હા, એ જો અમારે જાડે.
એ
હું
તમે ચમ આયા?
અને શેઠ હું કહેતો હતો ખબર હે?
હા.
શેઠ મને કયો? હા, કયો કયો?
તાન આપણે પેલી ટેન્ડન બોરી તમે ચોરી કરવા કીધી હતી, આપણે ચોરી કરવા હેડો.
લે આ તારી. અલે આ તો મારે જે ચોરીની વાતો કરે લે.
યાર હું જિંદગી શું
અને પેલા આપણે ખબર તમે પેલી ચોક તમે ચોક નોકરી જવાની વાત કરતા હતા ખબર હે કે એટલે પેલો સટરિયામાં ગયા, બધો સટરિયો જ કાપી લેવો હોય કે મારે.
અરે ચોર હશે ને. માર.
યાર, મેં જિંદગી નહીં કીધું આવું.
એટલે હું હતો એમાં ભેગો.
ઓ તારી
બે બે.
બે બે.
તારી
ના યાર, હું ના આવું.
બે બે.
અમે તો વાતો હોય
અને તમે કે
ના, માર લુકડાએ માં કરીને ચોરી કરી
અરે હસી.
અને ચોક તમારે ચોકી જવાનું હતું એટલે કોક ચોરી કરવાનો હતો ને, હેડો ઘર ભાઈ હતા.
જાય. ના યાર, શેઠ બેઠા, આવું કરો.
ઓ તારી.
નાક ચમ કપાવો?
ના ના ના,
આ જો તો ખરી, મારે જે એક બીજા જો ચોરી કરવાની વાતો કરી, એક કે નોકરી નહીં રાખવા મારે તો હવે.
એટલે હેડો યાર, ચોરી કરતા આવીએ યાર, મોડું થાય યાર આપડે.
તમે ઓમના આ શેઠ ના વાપરો વાપરો તમે.
એ તો ગોટુબા તમે તમે બોલાતા હતા જો. એટલે રામસંગજી બોલાતા હતા જજો.
એટલે હારો આમ સંગી નહીં બોલાવતા.
એટલે જો પેલી એમ કોમ મીટિંગ.
નહીં, આ એ
અત્યારે તો તમે ભગવાન બોલાવી.
પણ તમે આ શેઠ ઊભા, શેઠ વાપરો હા.
હા.
શેરમાં ચોરી કરવા જવાનું, અમે જઈને આવીએ હો.
અરે યાર, આવજો કે હો તમે શેઠ હું.
શું કહેતા હતા ખબર હે? કે અમને તો નોકરી જવું ને ચાની કપલીઓ લઈને આવતું રહેવું ઘરે.
પણ આ તો આપણે તમારે ચોકી જવાનું, તમારે લઈ જવાના અમને.
સોનાની કેટલી
હવે મારે કોઈ નહીં લઈ જાય.
તે હા ને, તે અમારે એટલે ચોરી કરવાની ચોકી જવાનું ને આયા એટલે કે આ હું ચોકી રાખી ને તમે ચોરી કરી લેજો તે તાર.
ના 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 ના.
ઈંડાનું કટ્ટું આવડું મોટું.
આ હું તો આ હેડ્યો, મારે કોઈ નોકરી નહીં રાખવા.
પણ જે અમારે આનું હું પેલો કચરો વારે, પણ હું પેલો કચરો વારે.
તોય તમને નોકરા ભાઈ, તમને તોય નહીં લઈ જવા.
કાકા હરવાને
એ હું મારી ગાડી બેહી, આ હું ગાડી બેહી.
હવે બેજે બા.
આ ગુરેલી. હેટ.
ચલો બેહે બા.
અરે આ તો જતા રહ્યા.
એટલે આ તો ઉડ્યો.
ઉભા રહે કે સર,
હા, પણ ગોયો
તમે લેવા આવ્યા હતા?
એક મસ્ત ગીત તમારા માટે વગાડું જો ખાલી.
ભરજો.
આડું નહીં ને તો પહાડી ના પેલો જો ધોકો પડ્યો.
ભરો ને તમે.
તમે અમારું ચમ યાર નોકરીનું બંધ રખાયું?
એ તો ઈંડા ચોરવા જવાના, ઉભા રહો આપણે થોડી વાર હો.
હા,
એવું?
ઓહો, એ તો તમે વાતો કરતા ને કન ચોરશું.
એના ચોકન ચોરવાના. બધું ચોય નહીં ફરકાવું હોય.
હા.
પણ નોકરી અમારી ફરકી છે.
હા, તમારે મજા આવી લે.
આ ક્યાં ફરકી?
નાતો નાતો
મારે ચોય નહીં ના ચોય, મારી નોકરી ફરકી છે.
યા
ઓય અહીંયા, ઓય અહીંયા લે, અહીંયા વાત કરો અહીંયા.
પાછા હા, ખુદ ફરકાવાના.
પણ મારી નોકરી ફરકી જાય હોય.
તું આય, તારી નોકરી તને હું ફરકાઈ નાખો કોઈ.
તું ઇનકા હાથો
નોકરી મારી આવવાની હતી તો તમે મારી પેટ ઉપર જેમ લાત મારી એમ કે હડો.
ચોકન આની છે નોકરી?
આર્યન
એ સાહેબ રહ્યા ને એ મને જ નોકરી આલવાના હતા.
એ તો સાહેબ
આગેવાને મારી વાત કરી હતી એની જોડે.
એમાં મોનું ખબર છે આગેવાન.
આગેવાનને બોલાવું.
એટલે પેલા રોજભા આગેવાનો નહીં રાખતો રે.
જિંદગી તો એમની જિંદગી જ તો કાઢી યાર.
તું કને કહી બુડા?
ખેતરો કાઢી છે.
તું કને કહી?
એટલે તું કાંઈ બોલાવવાના યાર.
ના ના, વાંધો નહીં, તું હવે જરૂર નહીં તારી, આપણે સવાજ પૂરો બરાબર આટલે.
તારી એ જરૂર નહીં, જતો રે જતો.
અને આ કરે તું તો બુડા તને બળતરા થાય, બળતરા કરે તો આખી
એ જવાનું કર,
અને મારી જરૂર હે ને
જિંદગી
જવાનું કર.
એ ઉપર મારી જરૂર હે ને, હું આવું.
તારી જરૂર ના, તું હેકર, તું ફેસ લાઈટ પાછા પેલા.
લે તું ઈંડા ચોરવા દાદા.